જય શ્રી રામ મિત્રો, welcome to my new vlog. આજે આપણે આવી ગયા છીએ ધારવાડી મેલડીમાં, જે પલાસ ગામની સીમમાં એકદમ સુમસામ જગ્યા પર આવેલી છે. આ છે ધારવાડી મેલડીમાંનું નાનું એવું મંદિર. જય મેલડીમાં. તમે પણ મિત્રો દર્શનનો લાભ લેજો. અને આ છે રૂમ, તેમજ સામે પણ આ રૂમનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા કણે આપણે જયેશભાઈ નારિયેલ શ્રીફળ વધારી રહ્યા છે. અહીંયા પાણી પીવા માટે ટાંકાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેમજ આ મંદિરની જગ્યાનો નાનો એવો બગીચો છે અને એમાં પ્રાચીન વડ આવેલો છે, તમે જોઈ શકો છો. આ બગીચો છે જ્યાં અહીંયા દિવસ દરમિયાન આવતા લોકો આ વડની છાયા નીચે બેસીને આરામ કરે છે. છે ને મસ્ત મજાનું લોકેશન. અને અહીંયા જે આ મંદિરના આ સામે છે એ મંદિરના રૂમનું કામકાજ ચાલી રહ્યું છે. અહીંયા અવાડો છે અને આ રસોડું છે. અને હા, દર રવિવારે અહીંયા કણે આપણે તાવો તેમજ ઊંધિયાની પ્રસાદીનું આયોજન કરે છે. અને દર રવિવારે તો અહીંયા કેટલા બધા શ્રદ્ધાળુઓ ભેગા થાય છે. આ મેલડીમાં કૈણા ભુવાના મેલડીમાં અને હીરા ભુવાના મેલડીમાં તરીકે પૂજાય છે. તો આપણે આવી ગયા છીએ મેલડીમાં. આપણે જયેશભાઈ શ્રીફળ વધારી લીધું છે. અને અહીંયા કણે આ અખંડ દીવો છે જે ક્યારેય પણ બુજાતો નથી, સતત જલ્યા કરે. એકદમ સુમસામ જગ્યા પર આ જગ્યા આવેલી છે. ફરતી એ બાજુ ઝાડવી છે ને મસ્ત મજાનું લોકેશન. ખરેખર આવા લોકેશન પર આવીએ ત્યારે તો આપને ખૂબ જ મજા આવતી હોય છે.
તો ચાલો તમને પણ મેલડીમાંના દર્શન કરાવું. હે મેલડીમાં. તો મિત્રો, મેલડીમાંના દર્શન કરી લીજો. જય મેલડીમાં. અને આ મેલડીમાની મંદિરની બાજુમાં જ એક ધારવાડી અહીંયા પ્રાચીન વાવ આવેલી છે. તો ચાલો તમને આજે એ પ્રાચીન વાવના બતાવું. આ વાવમાં આજથી સત્તર અઢાર વર્ષ પહેલાં પાણી ઉપર હતા અને માણા પાણી પણ પીવતા હતા. અત્યારે તો અહીં પાણી નથી. તમે જોઈ શકો છો આ પ્રાચીન વાવ. અને આ વાવમાં ઉતરવા માટે પગથિયાની પણ ઠેઠ લગન વ્યવસ્થા છે. આ વાવ છે, ખૂબ જ જૂના સમયની છે. અંદર જોઈ શકો છો તમે. આ પગથિયાની વ્યવસ્થા છે અંદર ઉતરવા માટે. અત્યારે પગથિયા જર્જરિત હાલતમાં હોવાથી અંદર ઉતરાય એવું નથી, નકર તમને અંદર ઉતરીને પણ બતાવે. તો મિત્રો, આપણો આ વીડિયો કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો આપણી ચેનલ, આપણા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching my video.